મારી જોજે એ મારી શમશાનની મેલડી દેવી મન પારકા ગામના મારે લઈ જઈ મન શેતારતી નહીં માં. મારી મન છેતરીશ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આજ ક્યાં માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો. મારી જોજે જોજે મારી તારું નામ લઈ લઈ મારી એ મારી નાની નાજાની મેલડી આજ દુનિયામાં એકલા રખડવી મારી દેવી. કારણ કે સાહેબ આ ઈ માતા છે હો. દુનિયાની મારી પાસે રીજી જાય ને તો મારી મેલડી સાહેબ આ કળજુગની મારી પાસે રાજા બનાવીને રખડાવે. પણ સાહેબ એની વાતું ભૂલાઈ જાય, એના કેડા સુકાઈ જાય, અને જેથી હૃદયની મારી પાસે હું પણાનો પાવર આવી જાય ને કે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, તેથી પાછી આની આ મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગણે મારી ના. જોજો એ મારી વસતી મારી મેલડીના કયામાં ઉભા રહેજો, મારા ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં. મન વેળા પડે પડે નહીં એકદી મન મારી મેલડી હાભરી જાય હાભરી જાય. એ મારી નાની ના જાના એકદી હાંડીએ ઉગનારી મારી મેલડી મેલડી. મારી જોજે જોજે મારી દેવી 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 મારી મેલડી દેવી દેવી. મારી તારા તારા સવી મારી તારા બનાવીને રાખજે મારી નાન રાજાની મેલડી મેલડી મેલડી. મારી પારકા ગામના પાદરમાં કોઈ મારી મનને ઘા કરવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી મેલડી મેલડી. સાહેબ, દુનિયાની મારી પાસે કદાચ માણસ બોલીને ફરી જાય, રોજ એમ કહેતા હોય ને કે ભાઈ તું મારો છો, મારો છો, પણ ક્યારેક સાહેબ આપણા હોય ને એ જ આપણું કરીને વયા જાય. હો ભાઈ, મારું કરવા વાળા કદાચ કોક દી મારું મારું કરીને વયા જાય, પણ મારી મેલડી એટલું બોલે કે જાજા મારા ગાંડા, હું તારી હારે છું, અને જો ભલામણા તને જો દુનિયા નો જીતાડાવું ને તેથી તો ભલામણા તારા વડવાનો વ્યવહાર મેલડી નો હોય બાપ. મારી તને ઉગે તને રાણપુરના શમશાનમાં તને જેગું સડે સડે મારી મેલડી તને સડે. મારી તન ઉગે તારું નામ લેવી લેવી મારા જીભ માથે મારી મેલડી તારી નામ સિવાય બીજું નામ આવે ના. મારી જોજે જોજે, આ તો મારી વગર ગોળીની મોટી રાઇફલ કહેવાય મારી મેલડી મેલડી. સાહેબ, કારકની કદાચ લાખ રૂપિયાની પિસ્તોલ કડમાં બાંધી હોય ને અને હામાં દુશ્મન આવે ને તારે સાહેબ ઈ લાખ રૂપિયાની પિસ્તોલ નો ભડાકો ન થાય, પણ મારી મેલડી કંઈક મારા વાળો હોય એ કદાચ પિસ્તોલ જગો દઈ જાય, પણ હું મેલડી ભલામણા એક વખત મને યાદ કરે, એ મારી વગર ગોળીની મોટી રાઇફલ કહેવાય સાહેબ, એક વખત યાદ કરે અને ભલામણા જો વગર ગોળીએ ભડાકા ભડાકા અને ભડાકા ન કરું તો હું મેલડી નો હોય બાપ.
જય આ બેઠી સભાન મજા, અઢારે આલમને મજા. આ જેટલા જેટલા વિહેત મેલડીના પ્રસંગમાં આવ્યા છે, કોઈ ગાય કુંવાસી, જેને જેને જેવી ખોટ છે, આ વિહેત મેલડી પાસે પૂરી ના પડે તો કળજગમાં મારું મેલડીનું વેણ છે.
આમાં
સભાની જય, બેઠી સભાન મજા, અઢારે આલમને મજા, મારા ભગવા ભેખને મજા, આ આનાર ભુવાઓને મજા, આ બેઠનાર ઉઠનારને મજા, આ ગામના જાપે મજા. આવું મારા મેલડીના રામ કહે છે. હું નારાયણ નાજાની મેલડી કહું છું. સભાની જય, બેઠી સભાન મજા. લો તમારી વિહેત મેલડી આ મારો એક વધાવો થવા દેતી હોય અને બહાર ના બનતા હોય મારા મેલડીના રામ કહેતા હોય. લો ભાઈ, કોઈ દુખી હોય છે, આ વિહેત મેલડીને સાચી કગર કરે અને પૂરું ના પાડ દો તો મારું રાણપુર મેરડીનું વેણ છે. વધાવો આપ્યો. લો ભાઈ, આ વધાવો મારો મેરડીનો હોય છે. પણ હું નારાયણની મેલડી બોલતી છું, વેળાએ બોલનારી માતા છું. મારા ભાઈખેલા કોઈ દાડો ભોંયા પડ્યા નથી ને પડવાના નથી. જેટલું બોલે એટલું ના બનાવું તો મારું નામ મેલડી ના કહેવાય.
હાલો હાલો મારી વસતી એકદી મારા રાણપુરના શમશાનમાં હાલો, યાદ મેલડી બોલું બોલું બોલું. આજ મારી મેલડી ના બની જાવ, બની જાવ, બની જાવ, માની જાવ.
એ સભાઓ ખૂબ મજા, આ બેઠી સભાને મજા, અઢારે આલમને મજા. આ મારો વધાવો હોય છે. વિહત મેલડીના રામ કહેતા છે. હું નારાયણ નાજાની મેલડી કહેતી છું. ભાઈ, આ વિહત મેલડીના બની દેજો. આવું મારા મેલડીના રામ કેવું, નારાયણ નાજાની મેલડી એવું કહું. હું વેળાની મેલડી છું, હું નારાયણ નાજાની માતા છું. સભાની જય, બેઠી સભાન મજા. અન ભુવાઓ એક વાણમાં બેસી જાઓ અન વિહત મેલડી પાસે જેટલું તમારું પડ્યું છે એટલું પાર ના પડે દો તો રાણપુર મારું મેરડીનું વેણ છે. આવું નારાયણ નાજાની માતા કહું છું. હું વેળાની મેલડી છું. સભાની જય ભાઈ, અઢારે આલમને મજા. કોઈ મારી કુંવાસી કગરતી છે, આ વિહત મેલડીના રામ કહેતા છે, મારા મેલડીના રામ કહેતા છે. મને તો અઢારે આલમ માને ભાઈ. એક થઈ જાઓ, આવું મારા મેલડીના રામ કેવું, નારાયણ નાજાની મેલડી કહું, પેટમાંથી પાપ કાઢી નાખો. અન હોનાના કરી ના બેરું તો મારું નાજાની મેરડીનું વેણ છે. હું નારાયણ નાજાની માતા એવું.
મારા અંતરના, એ મારા અંતરના ઊંડાણની વાતો સાંભળનારી દેવી, તન બોલાવું મારી મેલડી, તન બોલાવું.
લે અઢારે આલમને મજા, બેઠી સભાન મજા. જીના જીના મનમાં જેવું પડ્યું હશે એવું પૂરું ના પાડતો જ મારું રાણપુર મેરડીનું વેણ છે. ખૂબ મજા થઈ જાય. રઘુબુઆ, હું તમારી મેલડી છું. અઢારે આલમ મને મેરડીને માને છે. કદાચ કોઈ દુખી હોય છે અન આ વિહત મેલડીના પ્રસંગમાં આવ્યો છે, મકાનની ખોટ હોય તો ભલે, દીકરાની ખોટ હોય તો ભલે, જેટલી જેટલી ખોટ હોય આવતા 12 મહિના આવે ને વિહત મેલડી પાસે પૂરું ના પડે તો મારું રાણપુર મેરડીનું વેણ છે. ભાઈ, પણ તમને ઘા વાગે વિહત મેલડીને ભોહાતા નથી. એટલે વિહત મેલડીના પગ ચાલી લો, આવું મારા મેલડીના રામ કે છે. આવું રાણપુર નાન નાજાની મેલડી કહું ભાઈ, આ માતા જબરી છે, પણ તમે ને તમે વગોઈ છે. આવું મારા મેલડીના રામ કહું, નાન નાજાની મેલડી કહું, હું વેળાની મેલડી કહું. નકા ગાંડાઓ તમારી કોલર ચાલે જો વિહત મેલડી રાતે હિસાબ ના લેતો મારું નામ મેલડી ના કહેવાય. હું નાલની મેલડી.
કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ ભાગ્યો ભાગ માંગે, તેથી મન મેલડી જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. આજ મારા બની જાવ, બની જાવ જો દુનિયામાં રાજા રાજા રાજા. એ એક દી રાજા બનાવીને રખડાવે નહીં, તેથી મન શમશાન વાળી મેલડીને કોણ માને માને. મારી ખારા ખારા સમુદ્રની માલિપા મારી મીઠી વીરડી બની જાય, મારી મેલડી દીવી બની જાય, બની જાય.
લે આ બેઠી સભાન મજા, અઢારે આલમને મજા કહું છું. જેના જેના મનમાં જેવું પડ્યું હશે અને જેવું મને મેલડીને કગરતા હશે એટલું પાર ના પડું તો રબારીની માતા ના કહેવાય. મારું નામ મેલડી છે. સભાની જય. એ વેળાએ ધૂણનારી માતા છું. કેવું મારું ધર્મ છે, હાલવું હાલવું તો રજપૂત તમારી વાત છે, પણ આ વિહત મેલડી વગર તમારો ઉદ્ધાર નથી. આવું મારા મેલડીના રામ કેવું, નારાયણ નાજાની મેલડી એવું કહું.
મારે ઈ બધાને તું સતબુદ્ધિ આપ અને બરાબર ઉતારી દે.
જો રઘુબુઆ આ માતાને કગરીને જાય અને પેટમાંથી મેલ કાઢી નાખે ને જેટલા જેટલા નટકાણું છે અને 6 મહિનામાં પૂરું ના પડે તો વિહત મેલડી પાસે મારું મેલડીનું વેણ છે.
હા મળે. મારે એમના પગ તો કઈ પડ્યા તું મેલ કાઢીને બેહી જાવ, પણ હવે તારે એ બધાને હવરા માર્ગે ચડાવવાના. અમારેથી નથી ચડે એવું. તું એમના બધા હૃદય વહી જાય એટલે એ માં ખમા
ભાઈ આ વિહત મેલડી જેટલું આમને માંગ્યું એટલું ભુવા પૂરું પાડ્યું છે ને આને કોઈ દાડો બાપડા બિચારા થવા દીધા નથી, પણ હાથે બાપડા બિચારા થાય આ શું કરે?
માને ખમરો. હા માં, હા મળે, હા મળે,
આ વિહત મેલડીએ ઠેઠ સુધી આમની લાજ રાખી જ છે. આવું મારા મેલડીના રામ કેવું, નારાયણ નાજાની મેલડી કહું, જેટલું ઘટે એટલું પૂરું પાડે છે.
હા મળે,
એના આડા હાથ છે, પણ એના પગ ચાલી લ્યો. અને જગતમાં વીતી ગયેલું વાતું ના ઘટાવું મારું રાણપુર મેલડીનું વેણ છે. હું નારાયણ નાજાની માતા એવું કહું છું. શું કહું છું?
હા મળે.
લ્યો આ વિહત આ એક મારું વેણ થવા દેતી હોય.
આ વિહતના રામ કહેતા હોય, મારા મેરડીના રામ કહેતા હોય, હું નારાયણ નાજાની મેલડી કહેતી હોય. નવી સભાની જય. લો વિહતના રામ કહેતા છે, આ વેણ છે. લો ભાઈ, સમયના એક દાડો અહીંયા અપૈયા ના બતાવું મારું રાણપુર મેરડીનું વેણ છે. હું નારાયણ નાજાની માતા એવું કહું છું. હું શમશાનની મેલડી છું, નારાયણ ભુવાની માતા છું. શું કહું છું? અંદરો અંદર ભયુના અપૈયા ના બતાવી દઉં તો મારું રાણપુર નાજાની મેરડીનું વેણ છે. લો આવું મારા મેરડીના રામ કહેતા છે. લો પકડો. લો ભાઈ, વધાવો થતો હોય, આના વિહત મેલડી કહેતી હોય, આનું વેળાએ મેલડી કહેતી છું. શું કહું છું? અપૈયા ન ગોતું તો હું રબારીની માતા ના કહેવાય, મારું નામ મેલડી છે. આવું નારાયણ નાજાની માતા કહું, ચારે છેડે ધૂણનારી મેલડી છું. ખોટું મારો રામ ન બોલવા દે ભાઈ, પણ ભયું ભયુના અપૈયા ના બતાવું મારું મેરડીનું વેણ છે. સભાની જય. બે અઠી સભાન મજા, અઢારે આલમને મજા. અન કદાચ ખમા કહેવાય આવી જો ખોટ પડવા દો મારું નામ મેલડી ન કહેવાય. પણ આ વિહત મેલડી વગર તમારો ઉદ્ધાર નથી. આવું મારા મેરડીના રામ કહું, નારાયણ નાજાની મેલડી કહું છું. આના પગ જાલી લેજો. શું કહું છું? અને વેળાએ વાત પૂરી ના પાડું તો મારું રાણપુર મેરડીનું વેણ છે. સભાની જય. બે અઠી સભાન મજા, અઢારે આલમને મજા. લ્યો ભાઈ, આટલું જ મારા મેરડીને કેવું હોય. અને દેવ આ ચપટી છૂટે અને વધાવો થાય એટલે મને કહેજો, મારા મેરડીના રામ કહેતા હોય. લ્યો ભાઈ, હું કળજગમાં મેલડી બોલતી, હું કોઈના બાપની થઈ નથી ને થવાની નથી. મારું નામ મેલડી છે. બંધ બારણે કોઈ દાડો ધૂણતી નથી ને ધૂણવાની નથી. લો તમે આ વિહત મેલડી પાસે ન્યાય માંગ્યો, માં કે મારે લૂંટાઈ ગયું, મારો ન્યાય લાવ્યું ના બતાવું મારું રાણપુર મેરડીનું વેણ છે. આવું નારાયણ નાજાની માતા એવું કહું છું. ભાઈ, મગ ચોખા ભળી જાય એટલે કાલ સવારે તમારા પગમાં આવે. હું રબારીની માતા એવું કહું છું, મેલડી કહું છું. મારે કે આમ નામ ધૂણવાની જરૂર નથી. આ લાઈવ કેમેરા છે, હું નારાયણ હાલની મેલડી છું, આનું મરદની માતા છું. એક વેણે ઉભા રહે અન કાળી રાતે જો કાળો ભસડો ઓઢીને ભેગી ન ઉભી રહું મારું નામ મેલડી નો કહેવાય.
મારી મેલડી કે મારા બની જાવ, મારા બની જાવ, મારા બની જાવ.
મારી મેલડી કે મારા બની જાવ, જો દુનિયામાં કોઈ ખોટું પડવા દઉં તેથી મન મેલડી કોણ માને માને. માતાજી.
મારી તું આનો રસ્તો બતાય, આ ભાઈનું કોક રસ્તો ગુજારો કરી દો આ મારી.
ભાઈ જો આ તમારી માં છે, કળ છે, કળ કોઈને મારે નહીં. આના પગ ચાલી લેજો. અને વિહત મેલડી જ્યાંથી તમને દીવે છોડે તોય ભલે, નાળિયેરે છોડે તોય ભલે, લાખે છોડે તોય ભલે, પણ અંદરની આટિયું કાઢી નાખજો. નકર અંદરની આટિયું નહીં કાઢો ને બહાર ભેગા રહેશો ને અંદરથી આટિયું રાખશો એટલે કાલ વખો આવશે. એવું મારા મેલડીના રામ કે. શું કહું છું? કાં અંદર ઈ ના રહ્યો ને કાં બહાર ઈ ના રહ્યો. આવું મારા મેલડીના રામ કહું, નાય નજરની મેલડી કહું. ભાઈ આ વિહત મેલડીને કગરજો અને મનની જેની જેની આટિયું છે કાઢ નાખજો. અન કાલ દી ઉગે અને આ વિહત મેલડીને રળવા ના ઉતારું મારું રાણપુર મેલડીનું વેણ છે. આવું મારા મેલડીના રામ કે. હું નારાયણ નાજાની મેલડી કહું છું. તમારું દુનિયામાં ગામથી વધારે વપરાય, પણ તોય તમે આંખે નાખે અને આંખે જ છો. વાપરો છો એ વધારે, નથી વાપરતા એવું નહીં. તમે દેવને દેવામાં પાછા નથી રહેતા, પણ તમારું વાય માર્યા જાય છે. આવું મારા મેલડીના રામ કહે છે. પણ તમારા ફૂલ રહ્યા કાશીના ચોપડે ના લખું તો મારું રાણપુર મેલડીનું વેણ છે. આવું નારાયણ નાજાની મેલડી કહું છું. અને આ વિહત મેલડીએ ફૂલ લીધા હોય અને 31 દાડામાં એનું પ્રમાણ ના બતાવું તો કળજુગમાં મારું રબારીની મેલડીનું વેણ છે.